Hello YouTube family, good morning, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? આજનો બ્લોગ આપણે ડાયરેક્ટ વાડીએથી જ ચાલુ કરી છે. પાણી આવી હાલે, કાલે લાઇટ વહી ગઈ હતી, ક્યારે રહી ગયા હતા એમાં. અત્યારે આપણે જો બે છેલ્લા નાકા રહ્યા છે, એમાં પાણી જાય છે. આજ ઝાકર આવી હતી, થોડીક વહી ગઈ છે. આજ કાંઈક સારું તાપમાન છે આમ. જો હજી છેલ્લા બે નાકામાં મૂક્યું છે પાણી. લાંબો ક્યારો છે એટલે થોડીક વાર લાગે. લહણ જોવો જી, હવે કંઈક સારું થયું છે, વીચમાં થોડુંક બગડી ગયું હતું. અહીં ઉપરથી જોવો જી વાડીનો એકવાર નજારો. ત્રણ ટ્રેક્ટર પડ્યા છે, જેસીબી. ચલો આપણે તૈયાર થઈ ગયા છે, બહાર ગામ જઈ છીએ. રીતાબેન જો આગળ બેસી ગયા છે. અવાજ બહુ નહીં આવ્યો હોય, આપણે બહાર ગામ જઈ છીએ. ક્રિશા આગળ બેસી ગઈ છે. આ ગામ બહાર રોડ છે, આપણે જઈ. જો મિત્રો, અમે જતા રેલગાડી નીકળી છે. ક્રિશા જો હોન્ડા લઈને, આપણું હોન્ડા હો. જો રેલગાડી નીકળી છે. હાકરી ગામમાં આપણે આવે ને ફાટક. ક્રિશા એ તૈયાર થઈ ગઈ મસ્તીની, અમે જઈ છીએ તૈયાર થઈ. જો રેલગાડી વી ગઈ, ફાટક છે. જો સવારમાં જતા ત્યાં હોતન ટ્રેન જડી હતી, અત્યારે ટ્રેન મળી છે આપણે જોવા. આ પેસેન્જર પ્લેન છે આપણી, આ જોવો તમે.